સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા અમરેલી ભાજપમાં ભડકો. લાઠી શહેર યુવા મોરચાના પ્રમુખ વિજય બાખલકિયાએ તમામ હોદ્દા ઉપરથી આપ્યું રાજીનામું. વોર્ડ નંબર 4માંથી ભાજપની ગાઈડલાઈન મુજબ સક્રિય કાર્યકર હોવા છતાં ટિકિટ ન મળતા રાજીનામું આપી દીધું. વિજય બાખલકિયા 2017માં લાઠી માર્કેટ યાર્ડમાં વેપારી પેનલમાં બિનહરીફ ચૂંટાયા હતા. 2021થી લાઠી શહેર યુવા ભાજપના પ્રમુખ પદે કાર્યરત હતા. લાઠી પાલિકાની ચૂંટણીમાં ટિકિટ ન મળતા ભાજપમાં જોવા મળી રહ્યો છે અસંતોષ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા અમરેલી ભાજપમાં ભડકો. લાઠી શહેર યુવા મોરચાના પ્રમુખ વિજય બાખલકિયાએ તમામ હોદ્દા ઉપરથી આપ્યું રાજીનામું. વોર્ડ નંબર 4માંથી ભાજપની ગાઈડલાઈન મુજબ સક્રિય કાર્યકર હોવા છતાં ટિકિટ ન મળતા રાજીનામું આપી દીધું. વિજય બાખલકિયા 2017માં લાઠી માર્કેટ યાર્ડમાં વેપારી પેનલમાં બિનહરીફ ચૂંટાયા હતા. 2021થી લાઠી શહેર યુવા ભાજપના પ્રમુખ પદે કાર્યરત હતા. લાઠી પાલિકાની ચૂંટણીમાં ટિકિટ ન મળતા ભાજપમાં જોવા મળી રહ્યો છે અસંતોષ.